ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો બધા એન્ડ સુધી જોતા રહેજો. અને આપણે આજ તો આવી ગયો છીએ આપણા ભાઈના ઘેર. તો ગાઈસ, તો ખેતર પાછળ ભાઈના ઘેર, ખેતરમાં આવીને વીડિયો બનાવે છે તો. ભાભી ચાર વાટે છે. ભાભી, ગુડ મોર્નિંગ. ભાભી ચાર વાટે છે અને હું વીડિયો બનાવું છું. તો ગાઈસ, જો વાદળો છે મસ્ત થઈ ગયો છે. આ ભાઈના ચાર છે, બધી ઘાસ વાયેલું છે. ચેવડું મોટું ઘાસ છે જુઓ, મારવાની ઝાર હોય એવડું મોટું ઘાસ છે. જો અમાર ભાઈના ખેતરનો નજારો, ગોમનો નહીં. આ લેબરા રહ્યા ને એટલે આટલો અમારા ભાઈનું ઘર હ, અને આ બીજો બધો ઘર હ. આટલા ગોમ જેવું જ છે જુઓ, ચલો બધો ગોમ ઘર દેખો અહીં. તો ગાઈસ, આ ઘરનારું બનસ આટલા જુઓ, બની ગયું છે. નવું ઘરનારું બનસ હોય અમારા ભાઈના ખેતરના બાજુમાં છે. જો આટલા ભાઈનું ખેતર હા, અને આ એક ખેતર વાસ આગું છે. અને આટલે એટલું અઘું ઓગાનું પાણી આવે છે. વચ્ચે વરસાદ આવ્યો, બરાબર વરસાદ આવ્યો ત્યારે આટલા આ ખેતરમાં બધું પાણી હતું. આ બધા આ ભાઈના ખેતરમાંથી તે આટલે બધા આટલા આમ ઘરનાર, આ ઘરનારું બધું છે ને, ઘરનારા ઉપર થઈને પાણી જતું હતું. નવું ઘરનારું બધું. અમારે તો ઘરનારું જ કીધું, તાર બધાનું કીધું ખબર નહીં. પુલ અને આ જેવો જેસીબી મોટો મોટો સાધન પડ્યો અને આટલા રોડે બને છે, ઘરનારું બને છે. ત્યાં ભાઈના ઘેર આવવાનો રસ્તો હ. તો આટલાથી આટલાથી અહીં થઈને આમ સીધો આ ઝાડ દેખો એટલે ભાઈનું ઘર હ. અને આટલા પક્ષી શું બેસીશ તો. તો ગાઈસ, ભાભીને તો ચાર થઈ જાય. ભાભી બોર્ડર મળે, ભાભી બધા લો, પછી આપણે ઘેર લઈ નાખીએ. તો ભાભી આવી રીતે ભારો બોધે છે ચારનો.
જાતે બનાવી છે કૂતરી.
સારું, પણ ભારા જેવું બધે ફાવે. હા.
ભયો આવે કે તે ભારું બોધેલું હોય ગાડી પર.
બાઈક ઉપર ફાવે.
તો ગાઈસ, ચાર તો હું ઉપાડ લીધી હે. જો નાખવા જઈએ, ભાભી હજી વાટું અને હું ચાર નાખીને આવું. હું ઉપાડતી નહીં એટલે મને થાક લાગ્યો, પણ નજીક જ તો તે કહું હું નાખ્યો તો હું નાખવા જા આવી. તો જો ભાઈના ઘરનો રસ્તો. ચાર લઈને આવી જઈ. અને જો ભાઈના નામ હું આવી ગઈ, બગલો આવ્યો જા. તો ભાઈની ગાયો. તો ગાઈસ, ચાર નાખ દીધી. તો જો ભાઈની ગાયો. તો ગાઈસ, હું અમારા રક્ષાબંધનમાં આવી હું મારા ભાઈના ઘેર. તો જો રક્ષાબંધન આપણે તૈયાર કરી દીધી છે. તો ગાઈસ, હું આવી જઈશું અમારા ભાઈના ઘેર રાખડી બાંધવા. તો જો સારી તૈયાર કરી દીધી છે આપણે.
આપણે એટલું રાખવાનું કે આપણા એટલામાં જ એક દાડો લે જોઈતો. પાછો બેસો લેવા બે ત્રણ મહિના છે, પણ એક તો આજે મને બીક લાગે છે. અને હું બે બાજુ જીવડો જો પેલો ગેટ ચાલુ અને હા, એટલી હતી. આવા કરિયા નતા આવતા ને
આવી ગયો ભાઈ. કમ્પ્લીટ.
એને તમે આલી નહીં એટલે એ વિશા, કોણ લાવ ભાઈ હેડો.
ચાલુ ચાલુ કરે. પેલી હારી ખાઈ પાછી રહી ગઈ. પેલો વિપુલનો શર્ટ તો રહી ગયો.
મગફળી જાર વાઈ હતી પેલી બાજુ કે પેલી વાઈ છે 15 દિવસ જેવી.
સાર બધું
તો ગાઈસ, આ ભાઈનું ઘર હજુ. મારા બે ભાઈ, તો બે ભાઈ, બેનો ભાઈનો ઘર છું. આ બાજુ વાળું મોટા ભાઈનું ઘર, આ બાજુ વાળું નાના ભાઈનું ઘર. તો બે ભાઈઓનું ઘર ગાઈસ. અને ચાર વાઢીને તો આવી ગયો આપણે, થાક લાગ્યો. જો ગાયો, મસ્ત વાતાવરણ હા ભાઈના ઘરનું. અને ગાઈસ, આ ભાઈની, મોટા ભાઈની ગાય હ. ગાય મતલબ રલ્લી હ, 3 4 2 3 વર્ષની રલ્લી હ. અને મને લંપી રોગ આવ્યો હ. જુઓ, જો આવો રોગ અત્યારે 12 મહિના પહેલાં હતો, એક વર્ષ પહેલાં, અને અત્યારે પાછો આવો રોગ આવી ગયો છે. તો જો આ લંપી રોગ કહેવાય. અત્યારે આ બાજુ બધોને આવા રોગ થઈ જશે ગાયોને પાછા. તો ગાઈસ જુઓ, ફુલ્લા ફુલ્લા થઈ જશે આખા મોઢો અને બધો. તો અત્યારે તો મટી ગયું છે થોડું. આવો રોગ છે. તો ગાયને બિચારીને રલ્લીનો આવી બીમાર છે. અને બાજુ ખિસકોલી શું કરે છે? ગાય બેઠી. આ બધા ભાઈના ઘરનો ઢોર જુઓ. આ નેના ભાઈનો, આ નેના ભાઈની ગાયો, ગાય, ભેંસ, આ પાડો મારવા આવે. આ રલ્લી, પેલી ગાય. જો એક વર્ષ પહેલાં ગાયનો એવો લંપી રોગ આવ્યો હતો, તો એને તો મટી ગયું. અને આ નેના ભાઈની ગાય હો, મને મટી ગયું. એટલે 12 મહિના પછી પેલા ભાઈને ગાયને એવો રોગ આવ્યો, લંપી રોગ. જો મને 12 મહિના થઈ જાય, એક વર્ષ થઈ ગયું, તો એના નિશાન તો હજી શું સેમ કે લંપી રોગનો નિશાન તો જતો જ નહીં. જો હજી બિચારી નિશાન તો શું જ.
ભાઈને મગફળીઓ વાવી છે, જુઓ. અને તો આ હોમાં ભાઈ દેખો, મગફળી એટલે વાવી છે, એટલે ગોડ કરું છું. દોરું દોરું દેખાય. ભાઈ ખેતરમાં કોમ કરું. અને બીજી આ ઘર પાછળ, બીજી આ ઘર પાછળ વાયેલી મગફળી. મસ્ત વાઈ મગફળી. અને જો મસ્ત વાતાવરણ ભાઈના ઘરનું. ખેતરમાં આવીએ એટલે ખેતરની મજા કોઈ વર્ષ. અને એના ભાઈની મગફળીઓ, આ મોટા ભાઈની. પેલી તો આગું ખેતર દેખાય ને એના ભાઈનું ખેતર હ. આ એના ભાઈનું ખેતર હ. અને એના પેલી સાઈડ, લેબડોના પેલી સાઈડ દેખાય મોટા ભાઈનું ખેતર હ. બે ભાઈઓના અલગ અલગ ભાગ પાડેલા જ છે ખેતરોના. તો બેઓના મગફળીઓ જ વાવી છે. તમે જો ભાઈનો કૂતરો હ. અને હું પહેલી વખત આવી તાના કૂતરાના એટલે ટોમીને બીમાર પડેલો હતો, એના ઘરે પટ્ટો બાંધે ને એટલે કોઈક થયું હતું એને, તે બહુ બીમાર હતું અને અત્યારે મસ્ત થઈ ગયો. જો તો ટોમી લાગે હા ને ટોમી. તો ગાઈસ, હું ગમે ત્યારે આવું કૂતરું ટોમી મને નહીં ભરતો. તો ગાઈસ, આ ભાઈનું ઘર અને પહેલા વિડીયોમાં તો હું બનાવેલું છે કે ભાઈનું ઘર હા. અને જો શક્તિમાનું મંદિર છે. હવે ભાઈને ઝાલા મકવાણા તો અમારા શક્તિમાં કુળદેવી પેન્ટિંગમાં બનાવેલું છે મંદિર, ફોટો બનાવેલો છે, દોરાયેલો છે. તો ભાઈના ઘરમાં ટીવી ચાલુ છે. એના ભાઈનું ઘર હા. અને અમારા દીપકસિંહ બેઠા. તો ગાઈસ, નેના ભાઈનું ઘર જો, લક્ષ્મીમાનો ફોટો હોય એ દોરાયેલો જ છે. અને આમાં શ્રદ્ધા હ, પણ એને શરમ આવે તો આપણે શ્રદ્ધા તો લેવી નહીં. તો ગાઈસ, આ ભાઈનું ઘર, આ નેના ભાઈનું ઘર. જો બહુ લોબુ આપણો ભાઈનું ઘર તો.
અને આટલા રસોડું છે, ચૂલો હરગો હા રસોડામાં. ગાઈસ, આ મોટા ભાઈનું ઘર હા. જુઓ, નાના ભાઈનું, મોટા ભાઈનું એ હરખો જ ઘર હ. અને ગાઈસ, આ મારા મમ્મીનો ફોટો હ, મારી મમ્મી હ. પપ્પાનો ફોટો આવી રહ્યો. પપ્પાનો ફોટો જોખો પડી ગયો છે, એમ કે બહાર ભરાયેલો હતો ને એટલે જોખો પડી ગયો છે. આ પપ્પા હ, આ મમ્મી હી, અને મંદિર હ, એમાં પપ્પાનો ફોટો હ અને શક્તિમાનો ફોટો હ. અને જો, ભાભીએ ચાર વાઢી નાખજો. હું એક પોટલું ઉપાડી નાખી, ભાભી એક પોટલું ઉપાડી નાખી. તો ગાઈસ, જો, આ મોટા ભાઈનું ઘર, આ બાજુથી નાના ભાઈનું ઘર, આ બાજુથી મોટા ભાઈનું ઘર. તો ભાઈને આ બાજુ ચૂલો હા, રસોડું. આ બહારનું વાતાવરણ જો, બાર જારી મારેલી છે પાછળ. આ પાછળથી નજારા આવા દેખાય. જો, આ મોગરાનો છોડ છે અને દાડેમ હા. જો, મસ્ત વાતાવરણ હા ભાઈના ઘરનું તો. તો ચલો ગાઈસ, ભાઈના ઘેર જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા. તો આજ તો ભાઈને ભાભીએ એવું બનાવ્યું છે, જોઈ લો.
ના મળજો બાપુ.
તો ગાઈસ, ચલો, ભાભીએ એવું બનાવ્યું છે, દાળ ભાત બનાવ્યા છે, શીરો બનાવ્યો હ, સોજીનો શીરો, બટાકાનું શાક. જો, તો ચલો ગાઈસ, બધા જમવા. રીતુ બેસી જશે જમવા. આ ભાઈ લો રમા એ રે આ રે હા હા.
પ્રેણુભા છે. પછી ઉતારશું હો બેટા.
બધા જમવા બેસી છે ગાઈસ ભાઈના ઘેર, ભાભી, દીપકભાઈ. તો ચલો બધા જમવા. તો જય માતાજી ગાઈસ. તો આજે 5 વાગ્યા હું અને હું તો ભાઈના ઘેર હું ખાઈ અને ઊંઘી જઈ હતી, હું ઉઠી તો વહેલા હતી, પણ ભત્રીજો આવી, બધા મહેમાન આવ્યા, બધો બેસી રહ્યો હતો. જો, ભાઈઓને ભેંસો બેસો દોવાઈ જઈ, ભેંસો દૂધ કરી દીધું ભાઈ. ભાભી ગાય દોઈ લીધી હે. આ જો ઢોર, આ સદા સોણ બરસ. તો જો ગાઈસ, ભેંસો દોઈ લીધી. ભેંસો દોઈ લીધી અમે.
આહ ભયું. તો ગાઈસ, માં ભત્રીજી છે અને એનો ભણો. હા, તો ગાઈસ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બધા મળે કાલે આપણા નવા વિડીયોમાં. તો બધાને જય જોગણીમાં, ગુડ મોર્નિંગ, આવજો.